Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે મારા મસ્ત મજાના બ્લોગમાં ને ગુડ મોર્નિંગ. તો આજનો સુંદર સુવિચાર છે કે ભરોસો બધાયનો કરવો પણ સાવચેતી રાખવી, ક્યારેક પોતાના દાંત પણ આપણી જીભ કાપી નાખે છે. તો ગાઈસ, આજનો તમે સુવિચાર તો સમજી જ ગયા હશો કે ભરોસો કરવો પણ આપણે સાવધાની પરખવી, કેમ કે આપણા દાંત પણ આપણી જીભ કાપી નાખે છે. તમારે મારે ચોખ્ખી શબ્દોમાં કહેવાની જરૂર નથી, કેમ તમે સમજી જશો. તો આજનો સુવિચાર કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. તો ગાઈસ, તમને બધાની એક વસ્તુ હું તમને કન્ફર્મ કરી દઉં કે જે આ વાતાવરણ છે ને, આ વાતાવરણ એ મારી હારે એટલું ગેમ રમે કે ખાલી એને એવી ખબર પડવી જોઈએ કે વૈદિક ક્યાંક બહાર જવાનો છે તો તરત વરસાદ ચાલુ થઈ જાય. ગાઈસ, મેં આજ ખાલી એટલું ખોટું ખોટું કીધું કે મારે બજારમાં જવાનું છે અને રેડી ઓફકોર્સ જવાનું જ છે મારે બજારમાં, અને પાછો જો ચાલુ થઈ ગયો વરસાદ. આને મારે શું કરવું? અત્યાર સુધી કેવો તડકો ને એટલી ગરમી લાગતી, આ વરસાદ ચાલુ થઈ ગયો. જો ગાઈસ, છાંટા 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 ચાલુ. કાલે મને હેરાન કર્યો હતો, કાલે મને મારો ફોટોશૂટ ને રીલ્સ નથી બનાવવા દીધી અને આજે આવી ગયો. હવે શું કરવું મારા વરસાદનું? બોલો, રાખો અઢીસો. બે એક જ સાઈઝ છે.
બધું લઈ.
તો ગાઈસ, હાલ આપણે ચપ્પલની શોપિંગ કરવા આવીએ. તો સોરી ગાઈસ, મેં તમને કંઈ બતાવ્યું નહીં, કેમ કે મારી તબિયત બગડી ગઈ હતી. કેમ કે અમે બજારમાં ગયા હતા શોપિંગ કરવા, ત્યાં વરસાદના કારણે પલ્યો એટલે મારી તબિયત બગડી ગઈ હતી અને શરદીને એવું બધું થઈ ગયું. તો આવીને તરત સૂઈ ગયો અને અત્યારે જો સાંજે જાગ્યો ને દૂધ લઈને આવું છું અત્યારે. અને સાંજના વાગી ગયા છે સાત અને વરસાદ રહ્યો ત્યારનો વરસાદ કન્ટિન્યુ ચાલુ જ હતો અને અત્યારે વરસાદ રહ્યો ને ગાઈસ, જો વાતાવરણ એકદમ મસ્ત ધીમું ઠંડુ પડી ગયું ગાઈસ. તો હવે આવી ગયો છું અહીંયા દૂધ લેવા માટે. દૂધ તો લઈ લીધું અને અમારા ગૌઢામાં જો બેઠા.
ઉધરસ થઈ ગઈ, ઉધરસ. હું ટાઈટ લાગે તમને? શું ચોમાસાની ટાઈટ લાગે એમને? ગાઈસ, અત્યારે ઉધરસને એવું થઈ ગયું છે એટલે બોલતા નથી, કેમ કે ઉધરસમાં માણસને તબિયત ખરાબ થાય એટલે માણસ મૂડમાં ના હોય, એટલે ગાઈસ એટલે કંઈ બોલતા નથી. નકર તમારા ગૌઢામાં એટલી વાતું કરે, એટલી વાતું કરે, હદ મોઢું આપણું દુખી જાય. પૂછ પૂછ પૂછ, નકરા પૂછ પૂછ કરે. મેં કહું હવે બસ, હવે નકરા પૂછ પૂછ શું કરો છો એમ કહું ગૌઢામાં. કા ગૌઢામાં? તો ગાઈસ, હું દૂધ લેવાના બાને ગૌઢામાં પાસે બેહવા આવતો રહો, એમની પાસે ઘડીક વાર બેહું, દૂધ લઈ લઉં પહેલાં, પછી એમની પાસે બેહું, વાતું ચીતું કરું. તો ગાઈસ, વરસાદના કારણે વરસાદ ચાલુ છે ને વરસાદના કારણે જો એક બીંદણીનું બચ્ચું અહીંયા આવીને હંતી ગયું ને અમને મિયા મિયા કરીને જો મેં એને દૂધ આપ્યું. કે હાલે. તો ગાઈસ, આ તો મારો આજનો દિવસ. Thank you so much મારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. ને હવે હું કરીશ મારું ફેવરેટ કામ. મારું ફેવરેટ કામ છે તમારી બધાની કોમેન્ટ્સનો મસ્ત જવાબ દેવો. તો ફર્સ્ટ કોમેન્ટ છે લીનાબેનની. Hello Vaidik, very nice quote. Your mummy is so sweet. I like homemade chevdo. Nice vlog. I definitely give you the recipe in next vlog. Please next uh, watch next vlog. And thank you so much for watching my video. My mom is so sweet. And uh, second comment છે કિડ્સ રાઇમ્સની. વૈદિક, અમારે તમને બિગ બોસમાં જોવા છે, કેમ કે તમે એના લાયક છો અને તમારા અવાજમાં બહુ દમ છે. તમારા બધા ડ્રીમ્સ પૂરા થાય હું એવી પ્રેયર કરીશ. જય દ્વારકાધીશ. પહેલાં તો જય દ્વારકાધીશ ને thank you so much મને આટલી સારી મોટિવેશન, આટલી સારી કોમેન્ટ દેવા માટે. Thank you so much, તમારું દર્દ ને મારી તકલીફ સમજો છો. અને બિગ બોસમાં જવું છે એ તમારું સપનું છે, સપનું ના રહી જાય તો સારું રહે. અને મારો અવાજમાં દમ છે, કેટલા લોકોની વખાણ કે તમારા અવાજમાં બહુ દમ છે. Thank you so much. Next comment છે અનુ મકવાણાની. તમારું ગામ કયું છે? આગળના વ્લોગમાં બી પૂછ્યું હતું પણ તમે જવાબ નહીં આપ્યો. મારું ગામ છે રાજુલા. નેક્સ્ટ કોમેન્ટ છે નીતાબેન સુરતીની. નાઇસ vlog, જય શ્રી કૃષ્ણ બેટા, સુવિચાર ખૂબ જ સરસ છે. બસ તમને ગમવું જોઈએ ને બસ નીતાબેન, બસ બીજું કાંઈ નહીં, આપણને બીજું કાંઈ ના જોઈએ, બસ તમને ગમવું જોઈએ બસ. નેક્સ્ટ કોમેન્ટ છે ભારતીબેનની. સરસ વિડીયો બનાવે વૈદિક, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ અને જય Swaminarayan. Thank you so much, તમને અમારા વિડીયો ગમ્યો. આગળ ને આગળ એમ વોચ કરતા રહેજો ને એકદમ આગળથી વધારેથી વધારે શેર કરજો મારો વિડીયો. લાસ્ટ કોમેન્ટ છે રાજેશભાઈ અમલની. બેટા, અમે મુંબઈમાં, નવી મુંબઈમાં રહીએ છીએ, તું આવજે ઘરે. જરૂર આવીશ, હું મુંબઈ હમણાં આવવાનો જ છું, જરૂર આવીશ તમારા ઘરે, બસ ચોક્કસ. તો ગાઈસ, આ તમારો આજનો દિવસ. Thank you so much મારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. અને મારો વિડીયો ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને મને બનાવી દો બિગ બોસમાં જવા માટે બેસ્ટ યુટ્યુબર, તો હું બિગ બોસમાં જઈ શકીશ. તો મળીએ એક નવા બ્લોગ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.